બોલો, ચો લઈને જાવ ટ્રેક્ટર? ચિયા કોમ જવાનું?
અમારે હે મેં પર ભાડા કમાલે હે.
હા.
ये લઈને જાવ હે.
અને તું તાણ અમેરિકાનો હાલ કહેતો હતો?
એ ભાડા કા લેવા જાવ.
કે બેસી જાઓ, અમેરિકા લઈ જાઓ.
અમેરિકા, અમેરિકા.
હા.
હેડા.
હાલ.
હેડા ભાઈ, હું અમેરિકા તમને મેળીને જાઉં.
ઓવે, માર વાટવા જાઓ. ના, મેલતી સામે આવ.
તમે ચલાવો, હું આટલે બેસી જાઉં.
બોલ બોલ હવે કે હેડો અમેરિકા.
આટલે બેકો.
ચો બે કે?
આટલે.
હા, બે કો હેડો. હવે તો હવે પેસેન્જર ને ટોકો પાડો કે હેડો અમેરિકા, અમેરિકા બોય તો.
અમેરિકા હેડા, અમેરિકા હેડા.
જેટલા ના આબો એટલા.
જેટલા માંગુ હોય ખો બતાવો તમે. આટલે આ પોણી ફાડવા ઉપર બેસી ગયો બસ.
અને ભાડું કેટલું લેહો?
2000 ભાડું.
એક જણાનું 2000?
હમ.
ચમ એટલું બધું?
એટલું બધું હોય. આ ટ્રેક્ટરમાં તો બીજા ટ્રેક્ટરમાં 1000 પોણી મેલે વીરું.
અમાર નહીં હાબુ, અમાર નહીં હાબુ તમારા ટ્રેક્ટરમાં. તમે ભાડું ખૂબ કહો.
ના.
થોડું ભાડું ઓછું લો.
હા. 10નો સિક્કો આવ્યો.
10 રૂપિયા હાલત લઈ જા ને.
હા.
સારું, હેડો તો આબુ હોય.
હેડો, હું આટલે બેસી જાઉં.
હો.
ભાઈ.
હેડો હવે ઘેર હેડો.
ના.
તાર રમવું હે?
ના, તમે હેડો મમ્મા.
હું આવું પસ, મારે હજી ખેતર જાવ.
હું ફોટો પાડું.
હા, હેડો હેડો.
હે પાડી.
શું થયું? વાપરો કો એક ના કો, શું થયું?
પોતરાને મારી દીધું તો.
હેડો બતાવો.
હાથનો ફોટો પાડો બાજુ. હો, મારી ગયો હશે મમ્મા. ટ્રેક્ટરે મશીન આવ્યું એનું.
આડા ફોન રાખ.
કરે હે. લાવો મમ્મા, તમને મમ્મા.
હા, હેડ, હું રાખું.
મને આલો.
બતાવ ચો હે.
ના, મને આલો તો.
હાલે.
બતાઈ.
તો બતાય, આ ઓયથી હાથ લઈ રે કેમેરા ઉપરથી. હા, હેડો.
પેન લીધી, પેન લીધી, એ મારી.
એટલે ઓવે કને માર્યું?
કોક કુતરાને.
શું તોળું તોળું હતું નહીં?
હમ.
નાનું નાનું.
હમ.
બચ્ચું મારી ગયું?
હા, મારી દીધો.
કોકે મારી દીધું?
હા.
હા, એટલે આ કોકે હાસનું મારી દીધું હો, જો.
મારી બિચારીને.
શું નાનું નાનું હતું ને?
હા.
હેડો.
ઓખું એ મારી દીધી. મસ્ત ટેમ્પોમાં માર્યો તો.
હા.
એનથી આમ બિસ્કારી દીધો તો.
પીચ કાઢી દીધું? કને, કૂતરે?
ના.
તો?
ટેમ્પાએ.
કેમ પાય?
હમ. આમ બહુ.
શિવ, અત્યારે દોવાનું કામ પતી ગયું.
મારે
અત્યારે સામે જે પેલી બે લેબડીઓ છે, થોડી નડહેરી, તો આપણે કાપી દેવાની છે. તમે જુઓ, નાની નાની આ બંને જે છે એ કાપી દેવાની, પેલી રાખવાની છે. બહુ મોટી નહીં, નાની નાની જ છે. શું હે?
ખાવાનો તો બોટી નહીં સંભળે.
શું કરે હા બધું તું?
બોટી નહીં સંભળે.
એવું નહીં, પટ્ટો વાળવો રે દે કુડા. લે.
મને ખાવો.
હા, હેડ ખવારું જા તું, ઈ લેબડી ઉપર ખવારું પકડ. હે, ઓચેડ હાથ ના આવે. હા.
રાયાથી બોટી.
નહીં.
હેસકો ખાવાનો.
તો કર ખવારો.
આટલે.
હે, લે ખવારો હેડ.
લો કાપો.
એમ યાકળો નહીં ખવારવાનો. ઓય, પકડ પકડ. હેકો ઢાળો, હેકો ઢાળ. હે, હમણાં પડ્યો.
આ એ બોલા ખાવ.
ઓય, પકડ ફેર. ઉપર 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 ઉપર. લે, ઉપર સડી જા, સડી જા, સડ ઉપર સડ. અહીંયા સડ.
સાડો.
બસ. એ હે, એ હવે કોણ ઉતારશે? લે લે, આવતો રહે.
ના.
આવતો રે.
મારે નહીં આવો.
અરે, આવતો રે.
અજય છઠ્ઠો.
લે, આવતો રે ને દુખી છે ભાઈ. હા, લે બેઠો થા. આ કર.
લાવો રે મમા, રે લાવો. મારે કો હે. તમે ખોર્યા, મને નહીં ખબર તો.
નહીં, પણ આકો
ખોર્યા ખોર્યા ખોર્યા.
ખાતો નહીં.
હા, શું કરો રે? મારે ખાવો હે. શું કરો રે?
આ
મને સડાવો, મને સડાવો.
એ હે, આખી રે મને થોડી.
અકીરે કાપડો.
તું આખો રે,
હા, મમા.
આખો રે, પગ ઉપર આવશે.
હેડો મમા, આપણી રે બડો મમો. હેડો કાપો. મોટા હેડો લાવ.
આખો રે.
હવે શું કરવાનું?
લે, આ સર તારા નો જા.
આટલે બધી.
લે, આરી આરી હમણાં અહીં પડી જા. પેલી સાઈડ જા.
તારું તા હાટા મુદા.
પેલા હોમે કઈ.
લે, આખલા નોખતા. હવે પેલા આખલા ને જા.
મામા મોજા હું આ મોટા લે બળો ખાટ.
બંધ કર દે. લાલ ઉપર ઓગળી દે, લાલ ઉપર. કને નોખવા જાય હે? જા.
આ પેલી ગાયને.
જા, નોખતા જા. બસ, નોખ દે ભાઈ. ઓમ આવતો રે.
હવે મોટો લે બડા.
હારો, હવે પેલું લાઈક ને શેર સબસ્ક્રાઇબ વાળું બોલ, બોલ હાટ.
આટલે લે.
ઘંટડી વગાડે બધું કે હાટ.
ના ના.